જો તમે પણ ફ્રેન્ચ ફ્રાઈઝ ખાવાના શોખીન હોવ તો આ વિડીયો તમારા માટે છે. જો તમે ફ્રેન્ચ ફ્રાઈઝનું એક પેકેટ ખાઓ છો તો તે પચીસ સિગારેટ પીવા બરાબર છે. જાણીને આંચકો લાગ્યો ને? પણ આ ખુલાસો એક જાણીતા ડોક્ટરે કર્યો છે. બાળકો હોય કે મોટા, સૌને ફ્રેન્ચ ફ્રાઈઝ ખૂબ ભાવે, પરંતુ જો તમે બહારથી લાવેલી ફ્રેન્ચ ફ્રાઈઝ ખાતા હોવ તો ચેતી જજો, કારણ કે ફ્રેન્ચ ફ્રાઈઝની સીધી અસર તમારા હૃદય પર થાય છે. જાણીતા કાર્ડિયોલોજિસ્ટ ડોક્ટર રવિન્દ્ર રાવનો દાવો છે કે ફ્રેન્ચ ફ્રાઈઝનું એક મોટું પેકેટ ખાવાથી એવી કાર્સિનોજેનિક ઇફેક્ટ ક્રિએટ થાય છે જે પચીસ સિગારેટ પીવા સમાન છે. ડોક્ટર રાવે કહ્યું કે ફ્રેન્ચ ફ્રાઈઝ તળવા માટે કયા પ્રકારના અને કેવા પ્રકારના તેલનો ઉપયોગ થયો છે તેની આપણને કોઈ જ જાણકારી નથી હોતી. જો વારંવાર તેલને ગરમ કરવામાં આવ્યું હોય અને તેલ બળેલું હોય તો તે ટ્રાન્સ ફેટી એસિડમાં તબદીલ થઈ જાય છે, જે સીધું જ તમારા હૃદયમાં જાય છે. WHO પ્રમાણે ટ્રાન્સ ફેટ એસિડ આર્ટરીને બ્લોક કરે છે, જેના કારણે હાર્ટ એટેકનો ખતરો વધી જાય છે. ડબ્લ્યુએચઓના આંકડા પ્રમાણે ઇન્ડસ્ટ્રીયલ પ્રોડ્યુસ્ડ ટ્રાન્સ ફેટના કારણે દર વર્ષે દુનિયાભરમાં બે પોઈન્ટ ઇઠ્યોતેર લાખ લોકોના મોત થાય છે. જો તમે પણ ફ્રેન્ચ ફ્રાઈઝ ખાવાના શોખીન હોવ તો જરા ધ્યાન રાખજો. અને હા, cake, pastry, ice cream, burger જેવા ફૂડ પણ ક્યારેક ક્યારેક જ ખાવા જોઈએ. જો રોજ તમે તેનું સેવન કરતા હોવ તો તમારા આરોગ્ય માટે નુકસાનકારક છે.